નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તમામ સમાચારો જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં સમાચારમાં વાત કરતા અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતના હવામાનમાં આવશે પલટો. 8થી 10 એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા. આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે જણાવ્યા અનુસાર 8થી 1 એપ્રિલ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં પવન ફૂંકાઈ શકે છે. માર્ચના અંત ભાગથી 10 એપ્રિલ દરમિયાન કમોસમી વરસાદ અને હળવા છાંટા પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે 29થી 1 એપ્રિલ દરમિયાન વિવિધ ભાગોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. વધુમાં તેમણે જણાવ્યું કે સામાન્ય પવન 10થી 15 કિમીની ઝડપે ફૂંકાશે, જ્યારે ભારે પવન 35 કિમીની ઝડપે ફૂંકાઈ શકે છે. દરિયા કિનારાના ભાગોમાં પવનની ઝડપ 40 કિમીની આસપાસ રહી શકે છે. તો સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર, નિકાસ પરનો 20% ટેક્સ મોદી સરકારે હટાવ્યો. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો નિર્ણય અને રાહત આપનારો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી 20% ડ્યુટીને હટાવી દીધી છે. આ નિર્ણય આગામી 1 એપ્રિલ 2025થી લાગુ થશે. મહેસૂલ વિભાગે ઉપભોક્તા બાબતોમાં વિભાગની ભલામણ પર આ સૂચના જારી કરી છે, જેનાથી ડુંગળીના નિકાસકારોને મોટી રાહત મળવાની અપેક્ષા છે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો મિનરલ પાણીના નામે બોટલનું પાણી ખરીદનારા સાવધાન, એફએસએસએઆઈ આપી વોર્નિંગ. પાણી સૌથી અગત્ય છે. આજકાલના લોકો સ્વચ્છ અને ચોખ્ખું પાણી પીવા માટે મિનરલ વોટર લેવાનો આગ્રહ રાખે છે. લોકો એવું વિચારે છે કે બજારમાંથી ખરીદેલું મિનરલ વોટર 100% શુદ્ધ છે, પણ આનાથી વિપરીત એફએસએસએઆઈએ એક Food Safety and Standard Authority of India ચોંકાવનારો રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં કહેવાયું છે કે મિનરલ વોટર હાનિકારક છે. એફએસએસએઆઈ બંધ બોટલના પાણીને ઉચ્ચ જોખમી શ્રેણીમાં મૂકે છે. બજારમાં મળતી પાણીની બોટલમાં સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડતા તત્વો હોવાનું સામે આવ્યું છે. પ્લાસ્ટિકના લાખો કણો હોય છે જે પાણીમાં ભળી જતા જોઈ શકાતા નથી, પરંતુ પાણીની સાથે ભળી જતા શરીરમાં પ્રવેશે છે. નખથી લઈને પાચનતંત્રને પણ અસર પહોંચાડશે. એટલું જ નહીં, આ નેનો પ્લાસ્ટિક કણ લીવર, કિડની સહિત કેન્સરની સંભાવના પણ વધારે છે. 1 લીટર પાણીમાં 240 લાખ નેનો પ્લાસ્ટિક કણો હોય છે. વધુ પાણીમાં પ્લાસ્ટિકની બોટલનું પાણી હાનિકારક નીવડે છે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો મોદી સરકાર આપશે 5 લાખની લિમિટ ધરાવતું ક્રેડિટ કાર્ડ, આ લોકોને મળશે ફાયદો. નવા નાણાકીય વર્ષમાં ઘણા એવા નિયમો લાગુ થવાના છે જે બજેટમાં લાગુ થતા હતા. ગત 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરતા નાણામંત્રી નિર્મલા સીતારમણે ખેડૂતોના હિતમાં ઘણી મોટી જાહેરાત કરી હતી. આમાં એક જાહેરાત કિસાન ક્રેડિટ કાર્ડની છે. કિસાન ક્રેડિટ કાર્ડથી લોનની લિમિટ 3 લાખથી વધારીને 5 લાખ કરી દેવામાં આવી છે.